અરે ગાઓ ગાઓ શિવ ગુણ ગાઓ.
બોટાદ જિલ્લામાં અનેક પૌરાણિક અને ઐતિહાસિક મંદિરો આવેલા છે, એટલે બોટાદ જિલ્લો ધાર્મિક ક્ષેત્રે આગવું સ્થાન ધરાવે છે. જિલ્લામાં નાના ગામો આવેલા છે, પરંતુ દરેક ગામનો ઇતિહાસ બહુ જ વિશાળ છે. ગઢડા તાલુકાનું નાનું ગામ ટાટમ પણ મોટો ઇતિહાસ ધરાવે છે. ટાટમ ગામની ભાગોળે પૌરાણિક અને ઐતિહાસિક ટાટમેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે.
હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય બોલો.
મંદિરે ટાટમ ગામના તેમજ આસપાસના ગામના લોકો મોટી સંખ્યામાં ભોળાનાથના દર્શન કરવા આવે છે અને નવી શક્તિના સંચાર સાથે ઘરે જાય છે.
અરે બોલો બોલો મુખ સે બોલો, ખોલો ખોલો અંતર ખોલો.
પછી આજુબાજુના ગામના પણ અહીંયા દર્શન કરવા આવે છે, માનતા કરવા આવે છે. પછી મને તો જ્યાં લગી ખબર છે તે બજરંગદાસ બાપા પણ અમારે અહીંયા દર્શન કરવા આવતા હતા બગદાણાથી. તો આ કેટલું જૂનું હશે એ અમારે જોવાનું રહ્યું. અમને તો લોકવાયકા મુજબ એવું લાગે છે કે ભાઈ આ બહુ જૂનું મંદિર હશે. અને એમ કહે છે કે ભાઈ મોખડાજી ગોહિલ અહીંયા રાજ કરતા, એવી લોકવાયકા છે. મને તો બહુ યાદ નથી, પણ બધા લોકો એમ કહે છે કે મોખડાજી ગોહિલ હતા એ અહીંયા રાજા હતા અને એ વખતમાં મંદિર બંધાણેલું હોય એવું મને લાગે છે.
ગઢડા તાલુકાના ટાટમ ગામે આવેલ ટાટમેશ્વર મહાદેવનો ઇતિહાસ જોઈએ તો આ મંદિર પાંડવો કાલીન હોવાની માન્યતા છે. હજારો વર્ષ પહેલા જ્યારે પાંડવો અજ્ઞાતવાસમાં હતા તે સમયે ભીમને મહાદેવની પૂજા કર્યા બાદ જ ભોજન લેવાનું પ્રણ હતું. પાંડવો ફરતા ફરતા આ સ્થળે પહોંચ્યા હતા. તે સમયે આ સ્થળે વન હતું. ત્યારે ભીમે શિવની સ્થાપના કરેલી અને ત્યારબાદ ભીમ સહિત પાંડવોએ શિવલિંગની પૂજા અર્ચના કરી હતી અને ભીમે તેનું પ્રણ પૂરું કર્યું હતું. તે સમયનું આ પૌરાણિક શિવલિંગ છે.
નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય બોલો.
આ મંદિર જે રહ્યું એ પાંડવકાળ વખતનું પ્રાચીન મંદિર છે. તો જ્યારે આ લોકો પાંડવો જે વનવાસમાં હતા ત્યારે લોકોએ ભીમને એવું હતું કે ભાઈ, હું શિવની પૂજાપાઠ કર્યા પછી જમું છું. તો એ લોકો ફરતા ફરતા અહીંયા આવ્યું તો આ તો બધું વન હતું. તો ત્યારે ભીમે અહીં કણે જમવાનું હતું ત્યારે શિવની એને સ્થાપના કરેલી. આ પ્રાચીન મંદિર એ છે. અને અહીંયા જે કોઈ લોકો આવે છે તો ઘણા એવા પરસ્યા છે કે મહાદેવે તમે ન ધાર્યા એવા કાર્ય કરે છે. તો પ્રમુખ સ્વામી મહારાજ આવ્યા હતા તો એમને તે એવું કીધેલું કે આવા મહાદેવ તો એમ કાંઈ જોયેલા નથી, એને પરસ્યો પણ આપેલો છે. તો આવું પ્રાચીન આ શિવ મંદિર છે જે ભીમને સ્થાપના કરેલી છે. જે આપણે ભીમનાથ મહાદેવ રહ્યા એની નીચેનું આ દસનામી આવન અખાડા નીચે આ મંદિર આવે છે.
વર્ષો વીત્યા બાદ ટાટમ ગામના ઈશ્વરગીરી બાપુ નામના સંત અહીં ફક્ત શિવલિંગ હતું તેની નિત્ય પૂજા અર્ચના કરતા હતા. સમય વીતતા બાપુએ મંદિર બનાવવાનો સંકલ્પ કર્યો અને ટાટમ ગામના લોકોને વાત કરતા ગામ લોકોએ બાપુના સંકલ્પને સમર્થન આપ્યું અને ગામ લોકોના સહકારથી મંદિરનો જીર્ણોદ્ધાર થયો અને શિવલિંગથી વિશાળ મંદિરનું નિર્માણ થયું.
बाल गोपाला संग में गाओ, योगी गाओ, जोगी गाओ, संतो गाओ, महंतो गाओ, सब मिलकर गाओ आज हरि ओम नमः शिवाय बोलो। ओम नमः शिवाय, हरि ओम नमः शिवाय, ओम नमः शिवाय, हरि ओम नमः शिवाय, ओम नमः शिवाय, हरि ओम नमः शिवाय।
પાંડવોનું પૂરા તેની સ્થાપના છે. પાંડવો ગુપ્તવાસ નીકળ્યા હતા ત્યારે રાતવાસો અહીં કર્યો અને અહીં પાંડવોનું સ્થાપન કર્યું ભોળાનાથનું. લ્યો, ત્યારબાદ પછી અહીંયા અમારે ઈશ્વરગીરી બાપુ થઈ ગયા અમારા પરિવારમાંથી. એને અહીંયા દસ વર્ષના હતા ત્યાંથી જિંદગી ફકર તરીકે રહી અને આ જગ્યાનો વિકસિત કર્યો. ને કાંઈ કાંઈ કોઈ વસ્તુ હતું નહીં, મંદિર મંદિર બધું. પછી મંદિરનું બાંધકામ જીર્ણોદ્ધાર બધો કરાવ્યો અને આ ગ્રાઉન્ડ બરાઉન્ડ બધું કમ્પ્લીટ કરાવ્યું.
ટાટમ ગામે આવેલું ટાટમેશ્વર મંદિર વિશાળ જગ્યામાં આવેલું છે. અહીં ટાટમ ગામ તેમજ ગોરડકા, ભીમદાળ, પીપળિયા, ગઢડા, જનડા, ભાંભણ તેમજ બોટાદ અને દૂર દૂરથી શ્રદ્ધાળુઓ મહાદેવના દર્શને આવે છે. ભાવિકો શ્રીફળ અને દીપમાલાની માનતા રાખતા હોય છે અને મહાદેવ તમામ લોકોના દુઃખ દૂર કરે છે.
नागराज ही डोले, भाल में सोहे चंदा बोले, जटा में बहती गंगा बोले। सब मिलकर गाओ आज हरि ओम नमः शिवाय बोलो बोलो।
ટાટમ ગામમાં મહાદેવની એટલી શ્રદ્ધા અને વિશ્વાસ છે કે જે અહીંના શ્રાવણ માસ તો ઠીક છે, પરંતુ દર માસની શિવરાત્રિ જે કહેવામાં આવે, માસિક શિવરાત્રિ, તે દિવસે અહીં દીપમાળ થતો હોય છે. અને શ્રાવણ મહિનામાં દરેક પ્રસંગો, સોમવાર આવતા તહેવારો અહીંયા જ ઉજવવામાં આવે છે, ગામમાં જ ઉજવવામાં આવે છે. સોમવાર અને તહેવારો એ ગામમાં અહીંયા આ મંદિરે, શિવજી મંદિરે મેળાનો માહોલ થયેલો હોય છે. ગામ લોકો તો ઠીક, આજુબાજુના ગામના લોકો પણ એટલી શ્રદ્ધાથી જ અહીંયા પધારે છે દર્શન કરવા, દાદાના દર્શન કરવા. અને દાદા ઉપરની શ્રદ્ધાના કારણે દરેક લોકોના મનવાંછિત કાર્યો પૂર્ણ થતા હોય છે. અલગ અલગ લોકો, અલગ અલગ જ્ઞાતિના, સર્વ જ્ઞાતિના ભાઈઓ બહેનો અહીંયા દર્શને આવે છે.
ટાટમેશ્વર મહાદેવ મંદિર ગ્રામ્ય વિસ્તારના લોકોની આસ્થાનું કેન્દ્ર છે. ટાટમેશ્વર મંદિરે શ્રાવણ માસ, શિવરાત્રિ સહિત દરેક ધાર્મિક તહેવારોની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. શ્રાવણ માસમાં દીપમાલા તેમજ શિવરાત્રિની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ભાવિકો દરેક વારે તહેવારે ટાટમેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ટાટમવાસી મહાદેવના દર્શને નિયમિત આવે છે અને મહાદેવમાં તેમની અતૂટ શ્રદ્ધા અને આસ્થા એટલી છે કે જ્યારે પણ તેમને પોતાના કામમાંથી સમય મળે છે ત્યારે તેઓ મહાદેવના સાનિધ્યમાં આવી બેસવાનું પસંદ કરે છે.
અમે ઘીરે હોવી એટલે અમને એવું મનોવૃત્તિ થઈ જાય કે દાદાએ દર્શન કરવા જાવી અને અહીંયા આવી એટલે અમારા આત્માને આમ શાંતિ થઈ જાય. બસ બસ અહીંયા આવી એટલે અમારો આત્મવિશ્વાસ કે મજા આવી અમને, અને દાદાના દર્શન કરવી, ઘડી વકડી બે આવી, પછી પાછા અમારા ધંધે અમે જતા રહેવી. બહુ ઐતિહાસિક જૂનું મંદિર છે આ, અને અહીંયા લગભગ અમને નથી ખબર કે આ ક્યારે આવું આ બની ગયેલું કે અમે ઓલું થયેલું. જૂનું ઐતિહાસિક મંદિર છે અને બસ અમને ઘીરે હોય એટલે એમ થાય કે હાલો અહીંયા જઈએ, આત્મા એવો થાય ખરો કે અહીંયા જઈએ એમ.
ગઢડા તાલુકાનું ટાટમ ગામ નાનું એવું ગામ છે, પણ પાંડવોના અજ્ઞાતવાસ સાથે સંબંધ ધરાવે છે, એટલે ગામનો મોટો ઇતિહાસ છે. ટાટમેશ્વર મહાદેવ મંદિર અઢાર વર્ણની આસ્થાનું કેન્દ્ર છે.
હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.